સાહેબ, આજે અહીં આપણે રાજકોટ ખાતે
હા, સ્કૂલોના છોકરાઓ જે લાયસન્સ વગર તેમજ લર્નિંગ લાયસન્સ સાથે જે આવે છે એની જ સ્પેશિયલ આ ડ્રાઈવની ઝુંબેશ છે.
હા હા બરોબર બરોબર ડ્રાઇવિંગ ઝુંબેશ છે,
બરાબર, જેટલા લાયસન્સ ના હોય એમના વાલીઓને બોલાવીને સમજ કરવાની છે અને દંડ ભરાવાનો છે.
દંડ ભરાવાનો છે, બરોબર. અને આગળની પ્રતિક્રિયામાં સાહેબ આપણે એક એટલું જ એક પૂછવાનું છે કે જે આ બાળકો અત્યારે જે લાઇસન્સ વગર જે આ ગાડીઓ જેમ ફાવે એમ ચલાવી રહ્યા છે અને ટ્રાફિક અવેરનેસને લગતા જે કાર્યક્રમ કરવા છતાં વાલીઓમાં વાલીઓમાં કોઈ પણ જાતની જાગૃતતા નથી આવતી, એના વિશે આપ શું કહેશો આપણે?
હા હા, જાગૃતતા નથી અત્યારે, નથી નથી નથી. ખરેખર ખરેખર વાલીઓને જાગૃતતા હોવી જોઈએ. બાળકોને જ્યાં લગી લાયસન્સ ના આવે, પૂરી એજ ના થાય ત્યાં લગી એમને વાહન ના ચલાવવા આપવું.
ઓકે
તેમ છતાં પણ આ લોકો નથી સમજતા, જેથી જ આ સ્પેશિયલ ડ્રાઈવ આની રાખેલી છે.
ઓકે સાહેબ, thank you.
Okay.
Licence હોય ને તો લાયસન્સનો ફોટો પણ તમારે એક ઓલામાં કેમેરામાં રાખવાનો ફરજિયાત. પીયુસી દર છ મહિને તમારે હોય છે, છ મહિને પીયુસી રિન્યુ કરાવી લેવાનું, પછી પાંચસો રૂપિયા દંડ ભરવો પડશે. લાયસન્સ નહીં હોય તો બે હજાર ભરવો પડશે, બરોબર? નહીં, એટલે તમારે સાહેબ જો અમારે ઝુંબેશ જ ચાલુ છે, પૂછો એમને, બરોબર? તમને આ મોટિવેશન કરવી છે અત્યારે.
ના ના, બરાબર. ના, આગળ.